Surat શહેરમાં dindoli વિસ્તારમાંથી એક ઇસમને પિસ્તોલ સાથે ઝડપી પાડતી સુરત શહેર sog પોલીસ. લોકસભાની ચૂંટણીના પહેલા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોબ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવા ઇસમોને શોધી કાઢવા માટે સુરત શહેર sog પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે dindoli રેલવે ફાટક પાસે ત્રિપાઠી હોસ્પિટલની સામે જાહેરમાંથી આરોપી સૂરજ રામગરીબ વિશ્વકર્મા, રહેવાસી જે કે ઇલેક્ટ્રોનિક્સની બાજુમાં, નવાગામ, dindoli, સુરત અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને પકડી પાડી તેમની પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ પિસ્તોલ નંગ એક, કિંમત રૂપિયા ચાલીસ હજારની મતાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપી વિરુદ્ધ dindoli પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.